પણ વાંઢિયાર વાંઢ ને લઈને હાલી નીકળ્યા પણ ડગલે સામુંડા પગલે સામુંડા ડગલે સામુંડા પગલે સામુંડા આમ કરતા કરતા ઝાલાવાડ ની ધીંગી ધરતી ને વિંધી અને પંસાલ ની ધરતી ની માથે વાંઢ આવી હો સાહેબ હિરિયા ખાંભલ્યા નો દીકરો નામ જેનું હાથીઓ ખાંભલ્યો છે પોતાની વાંઢ લઈને નીકળ્યો છે સાહેબ પણ પંસાળ ની ધીગી ધરતી ની માથે તમે જોવા ને તો કાળ ભૈડો લઈ ગયેલો ચોટીલાના ભૂખરા ડુંગર ના પેટાળ ની માલપા આવી ઈ ના મારી વિષ ભુજાળી સામુંડા બે મુખ વાળી બેઠી છે અને ડુંગર ની હામે આવી વાંઢ ને સોળી ઓ ભાઈ વાંઢ ને ઉતારી ઉસાળા હેઠા ઉતર્યા અને જેને એમ કેવાય કે સંધ્યા તાણું થઈ ગયું માતાજી ના ધૂપ ને દીવા માળા કરવાનો સમય થઈ ગયો હાથીયા ખાંભલે મારી સામુડ ના ભૂખરા ડુંગર ની સામે ઝોય મારી સામું નામ ની કરીને ડુંગર હમે આમ કરીને આમ ધૂપેલું ફેર્યો હોય પણ કેવો દુકાળ પડેલો કોઈ કોઈને હે નો કે પુરુષે છોડી પ્રેમદાન જનેતાએ છોડ્યા પોતાના બાળ ગાયો મકોડા ભરખે આવો પડ્યો મયલ કાળ અને સાહેબ માલધારીને પોતાના જીવ કરતા પોતાની જીવાય વધારે વાલી હોય માલધારી મરી જાય પણ માલઢોર નો નિભાવ કરે ગમે ત્યાંથી ગમે લાવીને નાખે ખડપૂળો સાહેબ પણ પંચાળ ધીંગી ધરતી માથે બે દી રોકાણ પણ ન્યાય માલ નો નભાવ ન થાય એટલે કોઈ વાંઢિયા નીકળ્યા એને પૂછ્યું ભાઈ ક્યાં જ આવશો કે ગીરની ની માલિબાસ આવી છે અને સાહેબ દુકાળ પડે ને જયારે માઠું વરા હોય મોડું વરા હોય ત્યારે માલધારી માટે બે જ આચરા છે કાં તો ગીર ને કાં તો ગુજરાત સાહેબ આ બે સિવાય ક્યાંય નિભાવ નો થાય દિવસ ઉગ્યો અને હાથીયા આ મારી સામ ના ભોખરા ડુંગર ની આ મંજવાળું થયું એટલે કરીને એટલું કીધું કે મારી મારી નહીં પણ મારા બાપ હીરિયા ખાંભલે ની જો કઈ કમાણી તારી પાસે પડી હોય ને સાહેબ અજમલ રાજા જેમ દર પૂનમ દુવારી જાતા ને એ મારવાડ ની માલ પાથી ખાંભલો દર પૂનમે સોટીલા આવતો તો સાહેબ અને તેથી પોતાના બાપને યાદ કરીને હાથીયા ખાંભલ્યા ની આંખીની માલ પાસથી ત્રણેક આ હુડા પીડ્યા સાહેબ તાઈ ને આ પીડ્યા ને એટલું કીધું કે મારી બે મુખવાની સામુના મારી મારા માલધોરને મારા પરિવારને બાળબસાને લઈને આહી હું દીધો આવ્યો છું પણ મારી અહીંથી હવે મને કાંઈક દુકાળ ઉતરે એવો મારગ દેખાડે મારી સામુંડા મને કાંઈક માર્ગ દેખાય દિવસ ઉગે ન ઉગે વેલું પરોડ્યું થયું ત્યાં ડોક આ માળા કાઢી અને એટલું કીધું કે મારી પગ પાળા હાલવાનું છે મૂંગા પહોર છે કઈક ઢોર તો ફૂંસડા ચાલી બેઠા કરો ત્યારે બેઠા થાય જેને ખાવા કઈ અનપાણી ખોરી જાય નથી ખડ પાણી નથી સાહેબ ડોક ની માલપાથી માળા કાઢી અને મારી સામુના ડુંગર સામે નજર કરીને સાહેબ ડોર ધારી લેવાની તૈયારી કરીને વસન આવ્યું પણ વધારો લેવા જાય ને ત્યાં તો માળાના મોતી ની મારી પાથી મારી ઓળખીયા ની સામુંડા સામુલ ને પૂછવા બેઠો હોય ને તો હું સામુલ તને જાંગેરી હુકમ કરું છું રજા આપું છું અહીંથી ગીર ની સામે તારી વાંઢી ને લઈને બીજો સાથે સાહેબ ડોક ની માળા પહેરી અને પછી જેટલા માલધારી હારે હતા ને કોઈ નાના ભાઈ ભરવાડુ હતા મોટા ભાઈ હતા રબારી હતા એ બધા એટલું કીધું બાપ મારી સામુંડનો હુકમ થઈ ગયો છે હવે હાલો અહીંથી ગીરની માલ પાસ વાંચને લઈને વાંડ યાર નિયાથી હાલી નીકળ્યા એ મારી સામુંડનો થપે છે હિઝા

બધાય માલધારી પોત પોતાના ઉછાળા હેઠે ઉતારી માલધારી ની બાયુ રબારી ની બાયુ ભરવાડ ની બાયુ તને તેણે પાણા ના કરી અને જે કઈ રાતી બુરીઓ ઝાડ નો લોટ હતો ને એના રોટલા મંડી ગયા ઘડવા પણ અજાણી ધરતી નહી હગા નહી વાલા રાત તો રહી ગયા રાત રહી ગયા વહેલું ભડકલું થયું જુનાગઢ અને એના કામદાર પાંચક ઘોડે સવારું વેલા પરોડીએ નીકળેલા સીમાડાની ની માથે ઘોડા ને ખેલવવા માટે અને આવડિયા વાંઠ જોઈ ગયા ઘોડાને વાળી અને જ્યાં વાંટ પડી હતી ત્યાં આવીને ઘોડાના પેગડા સાંધીને હેઠે ઉતરી હાથની માલિબા ભમરિયા ભાલા રહી ગયા છે ગળાની માલિબા ગેંડાની ઢાલુ ખંભામાં બાર નંબર ના જોટા રહી ગયા છે અને તેથી જ્યાં ઉસાળા હતા ત્યાં આવીને એટલું કીધું કે આ કોના ઉસાળા છે અને સાહેબ ઈ સમયની માલ પાસે હેંજા મર્યાદા હતી ને કે નેહડાની માલ પાસે વડો હોય ને ઈ જ બોલે ઈ જ થાય એટલે હાથીઓ કાંભલ્યો ઊભા થઈને એટલું કીધું ભાઈ ઉશાળા અમારા છે અમે પરદેશી માલધારી છે અમારા દેહમાં દુકાળ પડ્યો છે એટલે દુકાળ ઉતરવા માટે આવ્યા છે કે તારું નામ મારું નામ હાથીઓ છે કાંભલ્યો મારી અટક છે ઓહો હો સાહેબ પાંચ ઘોડેશ્વરો હતા એમાં બે ની રોકાણા રોકાણ ત્રણ ઘોડેશવાર મારતા ઘોડે ક્યાંય ગયા જુનાગઢ ની માલપા થઈ અને જેનો હુકમ હાલ તો મહારાજ અત્યારે આપણા જુનાગઢ ની માલપા રજવાડામાં એવો નિયમ હાલે છે કોઈ પણ પરદેશી માલધારી ને આપણા સીમાડા ની માલપા રાત્રે એવું હોય તો રાજના ચોપડે એનું નામઠામ લખાવવું પડે પણ આજે એક પરદેશી માલધારી આવ્યો છે પછી તરીક ઘરનું નેહડું છે રબારી છે ભરવાડ છે આપણા સ્વપ્ન નામ લખ્યા વગર આપણા સીમાડામાં રાઈત રોકાણા છે ત્યારે પોતાના રજવાડાની માલપાથી હુકમ સુટ્યો કે જાઓ ઈ નેહડા ની માલપા જે વડો હોય ને એને પાંચ મોડીએ બાંધીને જુનાગઢ ની માલપા લેતા હોય મારે એને જોવો છે

અને જ્યાં ઓલે ઉસાળા હતા એકાબીજી બીજી ઉસાળા ભરવાની તૈયારી કરતા ત્યાં ઓલે આવી નામ કરીને આમ બંદુકો ટાંકી દીધી હો સાહેબ હા મેં ઉસાળા ફરતા પાંચ ઘોડે ભરી બંધુ કે બંધુકો ટાંકી દીધી એક જો એક ડગલું હેલ્યા તો આ તમારી હગી નહી થાય અને સાહેબ ઈ સમયે માલધારી જે મોડી હાલત હશે ને સાહેબ આ અત્યારે ઠાકરની કૃપા છે ને કઈક ગઈડિયા નું છે સાહેબ આ ફરવા ફોર ગાડીઓ છે હે એ સમય આ કઈ નતું બાયુ રોવે છોકરા રોવે છોકરા રવા માંડ્યા પણ ક્યાં ગયા હામે હાથીઓ ખાંભલે ઉભો છે ને લાકડીયું પડે માલધારી પગમાં પડી ને એટલું કીધું બાપજી તમારી અને તમારી સામૂહની જ્યાં જ્યાં રજા ને ડગલે ને પગલે એને યાદ કરીને તમે ક્યો ની અમે હાલ્યા છે આ કાળા મોના ધણી આવ્યા છે હમણાં ઢહીડીને બધાને લઈ જાય છે જૂનાગઢની માલિપાને કાળા ગ્રહની કેદમાં પૂરી દેશે તમારી સામુંને યાદ કરો બાપ પણ સાહેબ હાથી આ કાંબલે આગળ હાલીને એટલું કીધું ભાઈ જે કાઈ કેવું એ મને કેજો પણ આ નેહડાની માલિપા ઉસારાની માલિપા કોઈને લાંબી આંગળી ન કરતા પાંચ ઘોડે અશ્વ હતા એમાંથી બે હેઠા ઉતરી અને પાંચ મોડીએ બાંધી અને હાથી આ કાંબલાને એટલું કીધું તને પાવર કોનો છે એટલું બોતોય અમારા રાજની માલપા એટલો હુકમ આલે કોઈ પણ પરદેશી માલધારીને રાત રેવવું હોય અમારા સીમાડાની માલપા તો પહેલા રાજની માલપા રજા લેવી પડે અને ચોપડામાં નામ ઠામ લખાવવું પડે આય કોની રજા લઈને એટલા બધા માલધારી આવી પડ્યા છો ત્યારે સાહેબ જેને જેનો પાવર હતો ને હાટિયા કાંમલે એટલું કીધું કોઈની રજા ન હોય રજા તો મારી સામુંડ સિવાય કોઈની ઉશાળા ઉતારવી ત્યારે મારી રજા લઉં છું અહીંથી ઉશાળા ભરવી ત્યારે રજા લઉં છું મારી સામુંડ દેવ સિવાય મારે કોઈની રજા ન લેવાની હોય પણ ત્યાં તો પાંચ મોડીએ બાંધીને એટલું કીધું તો હાલ હવે જુનાગઢ ની માલપા તને જોવો છે ને તારી સામુંડને ને શોધી છે

પણ સાહેબ જુનાગઢ ની લઈ ગયા જેને ઉભા રહ્યા એટલે હોળ પગથિયાના હોના સિંહાસન માથે થી ઉભા થઈ મુસલમાન ની રાજા એટલું કીધું માલધારી મને સલામ ભર હે કે મને સલામ કર પણ સાહેબ એકલો હતો ને એને એક જ ડર હતો કે સાઉન્ડ સિવાય કોઈ થી બીતો નતો સાહેબ મને સલામ કર પણ સાહેબ પાંચ મોડીએ બાંધેલો સતાઈ એને એટલું કીધું તું જે હોય તે સલામ કરું તો મારી સામુડને કરું સિવાય બીજાને ન કરું

તે મુસલમાન ની રાજા એટલું કીધું કે તને દુઃખ પડે તો તારી સામુંડા આવે તે હાથિયા ખાંભલે એટલું કીધું મહારાજ એ તો ખરે ખબર પડે સામુંડા આવે કે ન આવે કેવડો વિશ્વાસ હશે સાહેબ મુસલમાની રજવાડાની ની એકલો ભાઈ એકલો માણસ મુસલમાની રાજાના મોઢામાંથી હુકમ સુટી ગયો ફાંસી ના માસડે સડાઈ ગયા

તારે મને આ દી દેખાડવા તા તો તારે ગીર સુધી તારે મને લાવવો નતો કાતો મારા બાપ હીરિયા ખાંભલ્યા ની કમાણી ખૂટી ગઈ અને તો સામુંડા આજ તો પગે પાંગળી બની ગયું

હાથી આ તો મને ચામુંડ એમ કેસ કે બુઢી બની ગઈ મારા પગમાં હાલવાની હેલ ન રહી હવે કહી દે મુસલમાની રાજાને હુકમ કરી દે ફાંસીના માસડો કહેવા વાળા કહે આથી ઉડી અને એક સાસ મારી જો ફાંસીનો નો માસડો નો તોડી નાખો તો હિરિયા ખાંભલે જયારે સાહેબ આવા ભગત ને ભુવા ને આવ્યું આવું કષ્ટ પડે આવો માઠો સમય આવે અને આવી દુખ ની વાદળી ઘેરાઈ જાય અને એવા સમયે જો સામુંડા ન આવે તો વડવાનું ધર્મ ન હોય મારી